નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગુજરાતના ગૌરવ સમાન પ્રાચીન તીર્થભૂમિ દર્ભાવતીનગર કોલેજ રોડ ઉપર તથા નાંદોદી ભાગોળ તરફ આવતા બે ભવ્ય નગર પ્રવેશદ્વારનું નિર્માણ દર્ભાવતીના પ્રણોતા પુત્ર રત્ન શાસન પ્રભાવક પરમ પૂજ્ય જૈનાચાર્ય શ્રી રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના શુભ આશીર્વાદ અને પ્રેરણાથી થયેલ છે. તેમજ પૂજ્ય શ્રી વડોદરાથી ડભોઈનો છરી પાલિત પદયાત્રા સંઘ લઈને ડભોઈ નગરે વહેલી સવારે પહોંચ્યા હતા, જેમાં છસો યાત્રિકો સહિત એંસી સાધુ સાધકો ભગવંતો સંઘમાં પધાર્યા હતા. ત્યારબાદ બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું ઉદ્ઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે નગરમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં હાથી તેમજ બેન્ડ વાજાથી નગરમાં પૂજ્યશ્રી તેમજ ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત અન્ય ભક્તજન વરઘોડામાં જોડાયા હતા. દરમિયાનમાં પદયાત્રા લોઢણ પાર્શ્વનાથ ભગવાનના દર્શન તથા ચૈત્ય વંદન કરી પછી તમાકુ વાઘામાં એકવીસ સંઘપતિઓની માળનો કાર્યક્રમ યોજાયો હતો અને ભગવાનની સમક્ષ નાણ મંડી પ્રદક્ષિણા કરી હતી. આજે આચાર્ય રાજરત્ન સુરી મહારાજે ટેગલાઇન સમૂહ સૂત્ર પણ આપ્યું હતું અને બધાને સામૂહિક રીતે દર્ભાવતીનો જય હો, દર્ભાવતીનો વિજય હો એમ બોલાવ્યો હતો. ત્યારબાદ સંઘની નવકારશી તથા સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયો હતો. આજના પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, જૈન સમાજના અગ્રણીઓ રાકેશભાઈ જૈન તથા એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપકભાઈ શાહ, વિશાલ શાહ, નીરવ પટેલ સહિત મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
દર્ભાવતી તીર્થમાં લગભગ સત્યાવીસ વર્ષો પછી છસો યાત્રિકો સહિત અને એસી સાધુ સાધ્વી ભગવંતો સહિત એક ભવ્યાતિ ભવ્ય પદયાત્રા સંઘનું આજે પદાર્પણ થઈ રહ્યું છે. વિશેષ આનંદની વાત એ છે, આ પદયાત્રામાં ચાર આચાર્ય ભગવંતો, બે પન્યાસજી ભગવંતો છે, છ છ મૂળ વતન ડભોઈના છે અને એસી સાધુ સાધ્વી ભગવંતોમાંથી એકવીસ સાધુ સાધ્વી ભગવંતો આ દર્ભાવતી તીર્થના છે. આજના મંગલમય દિવસે સંઘનો આ નગરમાં પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે એક વિશિષ્ટ કાર્ય રૂપે દર્ભાવતીના જૈન સંઘ ઉપર જેમના અપ્રતિમ માપી ના શકાય એવા ઉપકારો છે. એ દર્ભાવતી તીર્થોદ્ધારક પૂજ્યપાદ આચાર્ય ભગવાન સૂર્યોદય સુરીશ્વરજી મહારાજના પુણ્ય નામથી અંકિત એક વિશાળ નગર પ્રવેશ દ્વાર અને બીજી તરફ દર્ભાવતીમાં જેમણે ચાલીસ ચાલીસ વર્ષ સુધી સંસારી અવસ્થામાં સેવા આપી અને સાડા દસ વર્ષ સુધીનો દીક્ષા પર્યાય પાડીને છત્રીસ લાખ અરહમ મંત્રનો જાપ કર્યો, એ દિવ્યરત્ન વિજયજી મહારાજના નામથી અંકિત દ્વારનું ઉદ્ઘાટન ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા એમના હસ્તે આજના દિવસે કરવામાં આવ્યું. સાથે સાથે જેમનો સંપૂર્ણ સહયોગ હતો એ નગરપાલિકા, ડભોઈ નગરપાલિકા અને એના પ્રમુખ બિરેનભાઈ વગેરે પણ અહીંયા સાથે ઉપસ્થિત છે. આજના દિવસે અમે ડભોઈમાં પ્રવેશ કરી રહ્યા છીએ. છેલ્લા ત્રણ દિવસથી અમે જે ભાવનાઓ છસો યાત્રિક મનમાં ઘૂંટી છે એ જ ભાવના અત્યારે પણ અમે વ્યક્ત કરીએ છીએ. દર્ભાવતીનો, દર્ભાવતીનો.
ઐતિહાસિક દર્ભાવતી નગરી ફરીવાર દર્ભાવતી નગરી બનવા તરફ જઈ રહી છે ને આજનો દિવસ દર્ભાવતી નગરીના તમામ નગરજનો માટે ખૂબ જ ગૌરવશાળી દિવસ છે. આજે સાધુ સંતો મહારાજશ્રી અહીંયા આગળ પધાર્યા છે. સત્તાવીસ વર્ષ પછી આવો સંઘ અહીંયા આગળ આવ્યો છે. હું તો ડભોઈમાં આવ્યો ત્યારે પહેલા જ દિવસથી કહ્યું હતું કે ડભોઈને દર્ભાવતી બનાવવા આવ્યો છું. ખરેખર આજે દર્ભાવતી નગરી બની રહી છે અને દર્ભાવતીના જે પ્રવેશદ્વાર બન્યા છે, રત્ન સુરીશ્વર મહારાજ સાહેબના આશીર્વાદ આજે દર્ભાવતી નગરીના દરેક નગરજનો પર વરસી રહ્યા છે. હું એમનો આભારી છું ને આ જ રીતે વર્ષો વર્ષ આ નગરી પર એમના આશીર્વાદ વરસતા રહે, કારણ કે આ તો ઓરિજિનલ દર્ભાવતી નગરી એટલે જૈનોની નગરી કહેવાય, ત્યારે જૈનો માટે તો વિશેષ દિવસ છે, પણ ઇતર તમામ સમાજના નાગરિકો માટે આજનો દિવસ દર્ભાવતી નગરી માટે ખૂબ જ મહત્વનો છે. હું એમનો આભાર માનું છું અને અહીંયા વર્ષો વર્ષ આવી જ રીતે પધારીને આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું.
Bilal Bhurwala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.